આજે હરખે ઉમંગે અજમલ આવ્યા રે. આવ્યા દરબાર, હરખે ઉમંગે અજમલ આવ્યા રે.
આજે આવતા સ્વામીના દલડા મારે હરખાય. કરું તમારા દલડાની વાત, આવતા સ્વામીના દલડા કે મારે હરખાય.
સવા શેરના લાડુ લેજો ઓજી રે, સવા શેરના લાડુ લેજો, પ્રભુને જ મારી બસે જમજો રે. જમનાની જારી લેજો હાથ ઓજી રે, જમનાની જારી લેજો હાથ, પ્રભુના પગ ધોઈ પાણી દીજો રે.
સવા શેર ઘીના લાડુ યાલુતા ઓજી રે, સવા શેર ઘીના લાડુ યાલુતા, પ્રભુને જ મારી બધી જમજો રે હું.
અરે પૂજારી, મારે પ્રભુને જમાડવા છે.
પ્રભુને જમાડવા છે?
હા.
કાંઈ વાંધો નહીં, જમાડી લો.
અરે પ્રભુ, મારો થાળ તમે જમી લો. અરે પ્રભુ, મારો થાળ તમે જમી લો. કેમ મારો થાળ પ્રભુ નથી જમતા?
ભલા માણા, આ પ્રભુ તમારો થાળ જમે?
તમ ના જમે.
તો તો અમે કેટલું ખવડાવી રોજ. તમારો થાળ ના જમે. આ મૂર્તિ કહેવાય.
ભલે મૂર્તિ કહેવાય, કેમ ના જમે મારો થાળ? કેમ ના જમે મારો?
તમે એક કામ કરો, તમારે ભગવાનને મળવું હે ને?
હા.
તો હાલો મારી હારે, હું તમને દેખાડું રસ્તો. આ બાજુ આવો. જુઓ, આ દરિયો હે ને, આની અંદર પ્રભુ છે. જાઓ, આ દરિયામાં જાઓ.
આજે પાપી રે પૂજારીએ મુજને સમુદ્ર મેં ફેંક્યો.
આજે પાપી રે પૂજારીએ મુજને સમુદ્રમાં ફેંક્યો.
ડબા ડબા ડૂબવાને લાગ્યો રે. પાપી રે પૂજારી મુજને સમુદ્ર મેં ફેંક્યો.
ડબા ડબા ડૂબવાને લાગ્યો રે. પાપી રે પૂજારી મુજને સમુદ્રમાં ફેંક્યો. અરે સતના કારણે હું તો તરવાને લાગ્યો. સતના કારણે હું તો તરવાને લાગ્યો.
સતના કારણે હું તો તરવાને લાગ્યો.
જો આપણું મંદિર તૈયાર થઈ રહ્યું છે, લગભગ કામ પૂરું થઈ રહ્યું, પણ હજુ આપણે એની અંદર ગામનો સાથ સહકાર જોઈએ.
પાણીની પાણીયારી મારી બે ઓજી રે, પાણીની પાણીયારી કુસુમારી બે કનારે નગર ગોળિયાનો રાજવી હોજી. એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જોરા. એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જો. એવા પાણી પીવડાવું ગોવા કાચલા, એવા પાણી પીવડાવું ગોવા કાચલા. એ સામેની નગરી દ્વારિકા દેખાય જો. એ સામેની નગરી દ્વારિકા દેખાય જો. એવા રાજ રે તપે રે રણછોડ રાયના, એવા રાજ રે તપે રે રણછોડ રાયના, એવા રાજ રે તપે રે રણછોડ રાયના.
હાલ.
અરે રે પ્રભુ, આ લલાટે તમે પાટા સના બાંધ્યા છે?
અરે ભક્તરાજ, એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભગત હતો.
અરે ભક્તરાજ, પોકરણગઢ રૂડી રૈયત છોડી આજ દ્વારકા આવવાનું કારણ?
અરે પ્રભુ, એ વાતના પણ તમે કોઈ અજાણ નથી, છતાં તમને હું જણાવું છું કે હું પેટે પાપે વાંજ્યો છું, એ માટે હું અહીં સુધી લાંબો થયો છું. એક મારો સવાલ જ છે, બીજું મારું પરમાણ જ છે. અરે પ્રભુ, તમે આ લલાટે પાટા શાના બાંધ્યા છે? આજે લલાટે પાટા રે પ્રભુ સના રે બાંધ્યા.
આજે લાડીલો ભગત મારો લાડકો રે, એ ધરવા લાડુ તેરો મને પહાડ, લાડુ ના મારવાથી લાટ ફૂટી રે.
આજે લાડુ રે મારવાથી જમણા નો તૂટે રે. સચ બોલો મારા રામ, લાડુ રે મારવાથી જમણાનું તૂટે રે.
આજે લાડુ ના મારવાથી સંતોષ નવરે વળ્યો. હે પછી મારો જાડી તેરો મને મહાર, જાડી ના મારવાથી લાટ ફૂટી રે.
અરે પ્રભુ, એ જાડીનો વાતો મેં કર્યો હતો, એટલે પ્રભુ મને માફ કરી દો તમે. આજે આટલો ગુનો રે મારો માફ કરો, હવેથી નહીં કરી ભૂલું રે, આટલો ગુનો રે મારો માફ કરો ને.
ચરણ નમીને ઉભલા થાવો રે, આટલો ગુનો રે તમાર માફ કરો છો. અરે રાજન, પોકરણગઢ રૂડી રહીએ છોડી આજ દ્વારકા સુધી આવવાનું કારણ?
અરે પ્રભુ, એ વાતના પણ તમે કોઈ અજાણ નથી, છતાં હું પેટે પાપી વાંચ્યો છું, એ માટે તમારા સુધી આવવાનું કારણ છે. એક પણ મારો સવાર જ છે, બીજું મારું પરમાર જ છે.
અરે ભક્તરાજ, શું તમારું સ્વાર્થ છે અને શું તમારું પરમાર્થ છે, મને વિસ્તારથી સમજાવો.
અરે પ્રભુ, સવાર જ એટલે મારે કોઈ પુત્ર નથી, એ માટે એ મારો સવાર જ છે. અને બાર બાર ગૌ માટે ભૈરવ નામનો રાક્ષસ મારી પ્રજાને રંજાડી રહ્યો છે, એ પણ મારો પરમાર જ છે.
ભલેથી ભક્તરાજ, હું તમને આ અમર ડાલીનું પેલું પુષ્પ આપું છું.
ભલેથી પ્રભુ, ભલેથી.
અમર ડાલીનું એક પુષ્પ આપો છો. પારણીએ ઝૂલવજો નવ નવ માસ રે, અમર ડાલીનું એક પુષ્પ આપો છો.
અમર ડાલીનો એક પુષ્પ રે લઉં છું, પારણીએ ઝૂલવશું નવ નવ માસ રે, અમર ડાલીનો એક પુષ્પ રે લઉં છું.
અરે ભક્તરાજ, આજે મેં તમને પેલું પુષ્પ આપ્યું એ મારાથી મોટા એટલે કે અડધારી બળદેવ તમારા અવતાર ધારણ કરશે અને તમારું વાજ્યવાનું ભાગશે.
જરૂરથી પ્રભુ, પણ મારા ઘરે પણ તમે અવતાર ધારણ કરો. પુત્ર જોઈ તો તમે પણ તમારા જેવોને પણ તમે મારા ઘરે અવતાર ધારણ કરો.
ભલેથી ભક્તરાજ, લો તમને અમર ડાલીનું બીજું પુષ્પ.
અમર ડાલીનું બીજું પુષ્પ આપું છું. સેવાયું કરજો રે નવ નવ માસ રે, અમર ડાલીનું બીજું પુષ્પ આપો છો.
અમારા ડાલીનું બીજું પુષ્પ રે લઉં છું. સેવાયું કરશું રે નવ નવ માતરે, અમારા ડાલીનું બીજું પુષ્પ રે લઉં છું.
અરે ભક્તરાજ, મેં તમને જે બીજું પુષ્પ આપ્યું એટલે કે હું તમારા ત્યાં અવતાર ધારણ કરીશ.
અરે પ્રભુ, તમે આ મારા ઘરે અવતાર ધારણ કરશો એનું કઈ કારણ?
અરે ભક્તરાજ, કુમકુમની પગલી પડશે અને ઉપરથી દીપ ઉતરશે એટલે માનજો કે મેં તમારા ત્યાં અવતાર ધારણ કર્યો છે.
જરૂરથી પ્રભુ, પણ હું આ સુધી લાંબો થયો છું એ માટે મારે તમારી રાસલીલા જોવી છે. તમારી રાસલીલા જોઈ અને પછી હું પ્રભુ અહીંથી જાઉં.
ભલે ભક્તરાજ. અરે મોતી ભૂત્યા ના જડે એ ભલે સરોવર મહાન સુકાય, પણ એ તો જાદવ હંસલો જાણીએ, હરે રે તો છોડીને નો જાય છામણા. હે મારે કૃષ્ણ જોયા ના કોણ સૈયર હાલો ને. કૃષ્ણ જોયા ના કોણ સૈયર હાલો ને. હે માતા મીરા ગોપાલ સૈયર હાલો ને.
મારે કૃષ્ણ દોયાના પોલ સૈયર હાલો ને. આયુમિયાના ગોપાલ સૈયર હાલો ને. ગોકુળ ગામનો વાણિયો રે કાન કુંવર છે મારું નામ. અરે ગોકુળ ગામનો વાણિયો રે કાન કુંવર છે મારું નામ. અરે રાધા રાણી રે તને રાસે રમાડો આજ. વાલા આવો સુંદર હવર સામળિયા, તમે કાઢી છે કામણીઓ ઢંકા. તમે ભરવાના ભારે મળવા આવો સુંદર હવર સામળિયા.